Welcome back. ગાંધીનગરનું પીપળજ જ્યાં મકાનમાંથી ડ્રગ્સ બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. પીપળજ ગામે ફાર્મ હાઉસમાં ભાડે મકાન રાખીને રાજસ્થાનનો શખ્સ ડ્રગ્સ બનાવતો હતો, જેને લઈને ATS, NCB, SOGએ સંયુક્ત રીતે કાર્યવાહી કરી છે. આરોપીની ધરપકડ કરીને ડ્રગ્સ બનાવવાના કાચા માલને પણ જપ્ત કરવામાં આવ્યું છે.
ગુજરાતમાં ફરી એક વખત ડ્રગ્સની ફેક્ટરી ઝડપાઈ છે. ગુજરાત ATS અને NCB દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આ દ્રશ્યો જે છે gandhinagar પીપળજ ગામના આજે ફાર્મ હાઉસમાં જે મકાન બનાવવામાં આવેલું છે તે મકાનની અંદર ડ્રગ્સની ફેક્ટરી ચાલી રહી છે. દ્રશ્યોમાં જોઈ શકો છો કે ATSની ટીમ અને ખાસ તો NCBની ટીમ હાલ આજે મકાનની અંદર સર્ચ ઓપરેશન કરી રહી છે અને ડ્રગ્સનું જે મટીરિયલ જે છે કાચું તે પણ જપ્ત કરવામાં આવ્યું છે. ખાસ તો ગુજરાત ATSની બાતમી મળી હતી કે ગુજરાત અને રાજસ્થાનમાં ડ્રગ્સની ફેક્ટરીઓ ધમધમી રહી છે અને જે ડ્રગ્સ જે છે તે જુદા જુદા રાજ્યો અને દેશોમાં જે આપવામાં આવતું હોવાની વાત મળી હતી, જેને લઈને તેઓએ NCBની સાથે મળીને ગુજરાતના gandhinagar ખાતે આવેલા પીપળજ ગામ અને રાજસ્થાનના બે વિસ્તારોમાં જ્યારે સર્ચ કર્યું હતું તો 3 જેટલી ફેક્ટરી ઝડપાઈ હતી. સૌથી મહત્વની બાબત એ છે કે આ ફેક્ટરીમાંથી જે કાચું જે ડ્રગ્સ બનાવવાનું મટીરિયલ્સ પણ મળી આવ્યું છે. ખાસ તો આ જે દ્રશ્યો અત્યારે હું તમને બતાવી રહી છું આ પીપળજ ગામના છે. જોઈ શકાય છે કે જે નામ જે લખવામાં આવ્યું છે વાઘેલા નંદુભાઈ પોપટજી નામના વ્યક્તિનું આ મકાન છે. પીપળજ ગામની અંદર તેણે આ બનાવ્યું છે. અત્યારે હાલ નવું મકાન બાંધકામ બનાવ્યું હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે અને આ મકાનની અંદર જ ફેક્ટરી ઊભી કરવામાં આવી હતી. આજુબાજુમાં ફાર્મ આવેલા છે અને એક ફાર્મ હાઉસની અંદર અવાવરું જગ્યા પર આજે ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી ધમધમી રહી હતી. પરંતુ ગુજરાત ATSની બાતમી બાદ એક મોટી સફળતા મળી રહી છે, કારણ કે અગાઉ બી જે પ્રકારે જે ડ્રગ્સ પકડાયું હતું, વડોદરામાં પણ આ જ પ્રકારે ફેક્ટરી બનાવીને ડ્રગ્સનું બનાવવાનું રેકેટ હતું, ત્યારે ફરી એક વખત આ રેકેટનો પર્દાફાશ થયો છે. સાથે જે મટીરિયલ્સ મળી આવ્યું છે તેને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે કેવા પ્રકારનું મટીરિયલ્સ હતું, કેટલા સમયથી આ ડ્રગ્સ બનાવવામાં આવતું હતું અને ડ્રગ્સ બનાવવા પાછળ કોની કોની સંડોવણી છે, આ નેટવર્ક ક્યાં ક્યાં જે ફેલાયેલું છે, ગુજરાત ઉપરાંત ગુજરાતના કયા કયા રાજ્યોમાં ડ્રગ્સ પહોંચાડવામાં આવતું હતું, અન્ય કયા કયા દેશોમાં ડ્રગ્સ પહોંચતું હતું, તેવા તમામ મુદ્દે હાલ ATS દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. કેમેરામેન પ્રવીણ.